મજૂરિયાનું કરી આલજો મને હોત.
મજૂર તો સાડી ત્રણસો રૂપિયા મજૂરી કીધી, એટલા આલજો તો આવશે.
હા, ત્રણસો મળશે.
આ ચકરી જો લીધો છે.
ચકરી કણ કીધું? ચકરી કણ કીધું?
ઉભા થો.
આ શું કર્યું છે? તો ચકરી શું નાખી?
ભાજી નાખી.
લે પણ તમારે ચોય
તો ચકરી ચકરી શું નાખી? તક
એ એ વાતાજી એ એટલે એ
ચકરી
એટલે આ તો પેલો ગોડો છે. એ એટલે એ
પેલા ધનુભા વાળા છે આ તો. તું ચમ મારી ખુરશી ભાજી?
ચાલ લઈને જો, એટલે આ કન છોકરું છે?
એટલે વન ને ઓળખતો?
એ જેઠાલાલ, હાલ આપણે સંસ્કારની વાત કરતા હતા અને તું જા ઓના બાપે એને સંસ્કાર આલ્યા છે.
એ એ તમારી વાત
લે પણ યાર, બીજાને હમણાં પડી જાય.
વાતાજી
પોપટ બંધ થઈ જજો.
મારી ખુરશી ભાજી
એ ઓ બાપા રે,
એ પેલા તારની વાત તો કઈ કહેતો નહીં એટલી ગળા.
અલા,
એટલે એ વાતાજી, એ વાતાજી, વાતાજી,
અલા, તમે જાજો હોય છે જેઠા.
મારું વાગડું તોડી જાય છે વાત ઉડે.
એ હે
વાતું ના કહેવાય.
તો વાગડું છે આટીને તોડે છે, વાગડું છે આટીને તોડે મને એમ કહો. પણ આ જોર કરી મારું ઉચક તોડી નાખ્યું.
વાતાજી, વાતાજી.
લે મેં કોણ તમે વાતો વાળી નવું નવું હરે છે.
તમે શું છોકરા વાજે?
મન મારું વાગડું પણ આ જુઓ તમે. મારા કાકા મારા કાકા બોલજી પણ
બરાબર કર્યું છે. હેડ તું ઘેર હેડ.
એ વાત હે.
તમે શું લેવા હતા ને? હારે ઉપાડીને ફરો હોય.
એટલે હું ન્યાહાલ સહી કરવા જાતો હતો.
પણ લઈ જાઓ ને ઘેર ગોડન જો લઈને આયા તાણી.
એટલે પણ હું ન્યાહાલમાં સહી કરવા જાતો ને એમ કાકે મારા હંગા મેલે ભણવા.
એ કાકો નહીં નવરા એટલે તમે લઈને હેડ્યા છો.
એમ પોણી વાળી તેમ
વળ્યું પોણી પોણી પછી વાળી કલાક ચડે લઈ જાઓ.
વાત હે.
તો કોઈ નિહાલ મેલો તો નહીં, કોઈ આખો દાડો થાતો યાર.
અલા, વાપરો. મારા ખુરશી પૈસા લાવો હડો.
હું છે ને આલુ માગો હોય ને જોડે.
ખુરશી તમે બાજી, હું નહીં બાજી કોઈ.
એટલે હમ ઉભરે ને તું એ
એટલે પાટા કોઈને છોડ્યા તો
લાવો ચારસો રૂપિયા હેડો.
અને
મેં
એટલે હમારે જે દોધ પડી જાય.
એટલે ઉભો રે, શાંતિ રહે.
તું એ જાગે હોય તે વળી આવી તું એ વળી કોઈ કહેતું નહીં એટલી ગળા.
હા હેરો.
તું તું ના કે મેલો ના હોય દો બી ના કાર
એટલે શું છે એટલે તું શું શું છે એટલે
એ ઝપી જાય
એ તાર કાકો લાડ ચડાવે
એ
તું કોઈ નહીં કે મોટા ઝાડની ખુરપી એટલે કોઈ
ઝપી જા.
એટલે કુડપી કુડપી કોને કરે?
એ એ
એટલું કોઈ એટલે એટલે મુએ વળી કોઈ કહેતો નહીં એટલી ગળા વળી.
એટલે એ ઈ તો ગોડો છે લ્યા પંચાયત.
મન મહિના
બોલે
એટલે એ એ એટલે પચાસ,
પરવીન, અરે હમારે ને મરી જા તો હમણે લોગમ યાદ છે કોકને.
હા પચાસ ટકા છે.
ઈ ચલુભા ના આડી હોય તો પડશે.
વળગાના પડશે હમણાં હેડ જુઓ.
તો જાટે નો મને જાટે નો તો બોલ બોલ કરી બેઠા.
એ તો તાર કાકા
તમે શું ચકરી લઈને આવ્યા છો? ચક
તો સાકરી તું જા.
એ માર ખુરશી ના એ
તું એ ચકરી, તારો બાપ લો ચલુભાઈ ચકરી.
તો તારો બા નહીં સકરી.
એ ભાઈ એ વાસ્તઈ ખુરશી પૈસા લાવો મારા આવે.
એટલે હું લઈ
આ ખુરશી
અરે પૈસા વાન જોડે માગો
એટલે અમી છે ને હાલો.
પાજી તમે બે થઈ.
ને તમે વાને ભાજી છે.
તો હું પાછી કોઈ
એ
એ એ એટલે એ
હું હું પાછી કુડજી કોઈ
નાખો ખુરશી ખુરશી હોય.
તું હમણાં
તું આ તારી
ફોમાં બસાયો એટલે મન પેલો કરે.
એ કર કર.
એટલે
એ એ વાત
વાતાજી કળ કરો, વાતાજી કળ કરો. તમે શું ગોડન વાદે
એટલે પૈસા જોતા ને હવે બાકા નાઈ લઈ જાજો.
મુની આવું સુખી વાત છે.
આ તારી એક રૂપિયા નહીં મળે.
તારો બાલ છે
તારો બા કશું ના આવે જામ હોયથી
તો તમારા ભાઈ ના આજ બધા કર્યા છે તો
તું હેડ
તો શું કા પાટો સોડી બાટમાં હેડી જાતો તારી?
એટલે પૈસા એટલે પૈસા જોતા લઈ જાજો.
પૈસા હું નહીં હાલવા એક રૂપિયા આવતા નહીં.
અ
ના મોહણે ભેળા કરીને મેલ્યો.
મોહાણે તો તન નાશો તો સારું.
હેડ
લઈ લો ખુરશી
કશું કરો હવે કટકાથી લઈ આલો, નવી લઈ આલો હવે કોક.
હળકે મેલો. કોણ બેઠું તું?
અરે લઈ આવજી મન તો બેઠો ભાજી છે ને હવે
એ બેઠો તો માગતા હો તો પેલા જોડે તલુભા જોડે.
તમારે વળી શું કોકને હેડી જાય ચકની બકરી બોલવાનું આવે તાન.
એ તો હવે છે એટલે કીધું છે કોઈ નહીં.
તમને ખબર તો છે ને હીરો કે આ તો પેલું વળજી પડશે વહેલું છે.
એ તો હવે અમે શું કરા, ઈયન જોડે લઈ આવજો રાજો તમે તાર પૈસા
હવે લઈ આવજો બધા. તમે બેઠા કોઈ હીરો નતા બેઠા.
હવે જો પૈસા તો ચલો તો હાલી દે આવે હોય તો હાલ દો.
હોવે
તમાર જોડે ચો હશે.
ના કાં તો તને ખબર હોય ડોશીની તમને ખબર છે કે
ઓવે તો અમારે રાહત તાળ બોલે છે કે
જોડે હવે જલુભા જોડે લઈ આવો હાલછી.
હેડો તે
એ વાત ચોય જો છો એમ નામ તો કોઈ મારો બાય નહીં હાલે.
હા ખુરશી પૈસા લેવા.
ખુરશી લઈને જો
લે તમે એક વાત કરી
લાવજો રી.
નકી ચલુભા નહીં મો નહીં.
લઈ રો પેલા બે પાયા લાવો રે વેણી.
હવે એ કટકા નહીં લ્યા લઈ રહ્યો ના. આ આટલું સબૂત છે વળી.
તો એમ નામ તો કે ભાજલી પડી છે.
તમે લઈને જો ને તો કશું નહીં મોને, તમને ખબર નહીં એની તો.
લેજો લઈ લેજો અમે
એ પેલો કટકો પડે ના મોને ગોડા મોય છોડજો તમે તાર.
લાવો રો પેલો કટકો.
એ તો એ જ થવાનું છે હવે. હા તઈ હું પૈસા લીધા વગર પાછો ઘેર નહીં આવે તમને કહી દઉં.
હા હીરા હાલછી તાણે લઈને આવશો કે?
નહીં આવે તમે આવશો વળી શું નવાઈ છે એમાં?
એટલે હું છે ને આલું
ખુરશી તમે એને હાડો તાણી એની ભાજી ને
એટલે એ તો હું મંચી ખબર કે ખુરશી ભાગ છે.
તો તમારે એને ચો ચકરી બકરી કહેવાનું આવે તાણ?
તો ભાઈ મંચો હું ક્ષેત્રમાં જાવ તાણ મંચો હાથવાના આવતો હતો.
હું તો વળી બે આવા હાડ્યા તમને એમ નામ ખાલી.
હવે બે વાર આવતો એમાં પેલો ગોડો છે કીધું એમાં તો શું થઈ ગયું વળી?
તમને એટલું તો મગજમાં છે કે હીરો ચકરી છે કોઈનું ખમતો નહીં.
એ નહીં જ ગમતો કે વળી
તો શું લેવા હાડ્યો છો ટોકો પાડી?
અમે વળી મસ્તી એમ કહી દીધું કે કશું નહીં કે
કશું નહીં કે ઈ ને યાર તમે બે એમ એક હાલો પૈસા આલશે.
હું તો નહીં આલું જલુભા હાલશે તો.
હા હારું તાણ હેડો.
આ તો બે ઝઘડા હોય ત્યાં.
તો શું લ્યા તો બધા તો બોલ બોલ કરી તો મન.
એટલે પણ તાર તો હાવ મગજ નહીં.
પણ કે અમારે આ બુસટ તમે જોવા પણ
તા હા રડી જો આ ખુરશી ભાગે તો ઈ અડો જ વાત
તો શું લ્યા તો મને ચકરી કે હીરા પેલા મને ચકરી ના કીધું તો હું ના હેડ્યો તો.
ઈ તો હવે છે એટલે કીધી હેડ તું.
તું એ બા પોપટ બાબુ એનું ઉપરાડું લેતો તો એ જઈ.
સવારનો હંગાત એટલે નહીં બોલતો એટલી ગળા.
તો તારે કે એનું ઉપરાડું લેવાનું એમ તો તમે
હેડ તું ઘેર હવે. તારા ભણવું જ ભણ ને જામો હણ મારે શું.
હું તો અમે નહીં ભણવાનો.
ભાઈ તું તારે દાખલો ખેલ લારો.
બ- તો હું ઈ જ કરવાનો છું હમણાં ઘેર તમારે
કાલે એકલો નિહાળમાં જા અને દાખલો લઈને આવ્યો નહીં ભણવું.
સારું સારું.
અમે તમે ભણી ભણી કોઈ દાદર નહીં માળો.
તમે
ઘેર તાર કાકા ચારા વાળાય એકલા વાળી છે.
એ તો વાહ વિચારા હું વાત કરો છો એને ગમે આ બાજુ પેલા.
અને પેલા હારાસી વાત એમ કે ઘેર પૈસા લેવાના આયા.
આવે તો ખરા ઉવે એ પૈસા લેવા આવે તો એ હું ભાજી નાખું.
લે તું શું ભાગતો છે હેડ.
વાત કરો છો.
અને હવે આ મારા ગળે પડ્યો એ પડ્યો હવે ના પડતો.
સારું જો થતા રજો હું જાય એકલો કે.
હવે તો મારે મેલવા આવવું પડશે ઘેર તો હેડ.
પોપટ
હેડ. તું બોલ
એટલે પણ સો સો ચાટી ના એટલે કોઈ હું એ વળી કોઈ કહેતો નહીં એટલે ગળા.
હા તોડી નાખ્યો.
તો અમે તોડી નાખ્યું છે.
તું વળી થોડો મન પેલો લાડક વાળો લાગે છે એટલે હું તને કોઈ કરતો નહીં. હેડ હવે.
અમે ચાટી ના તમે અડો મત.
વાહ વાહ કોઈ ઘેર દેખાતો નહીં.
પડ્યું છે જો કેરું જોયું છે કે
ભાઈ જ નહીં.
તો અમે અમાર તો ભાઈ ના છે તો વાંધો નહીં કોઈ.
તો આ બુઆ ઓયડી તમારી છે જા લાઈટે વળે જ લાઈટ.
તમારી એમાં શું છે?
એ.
લાઈટ આડું એમાં એમાં વળી શું છે? લાઈટ આડું એમાં
તું દોગમી વરાય હાવ રડી.
તો ચમ એટલે કોઈ એટલે તો બધા ના બોલવાનું તો તમને ના કહો જાતા હશે હું.
હેડ છે તું. હા ની બોલ હેડ. લે હેડ ને બાપજી હવે હેડ દે તું ઘેર હેડ. લે ઝલુભા.
એ વળી છે ઊંઝ્યું છે ઝલ્યું હું પડી છે તાપનું લોબુ હેડ થઈ. મને તો ભણવા તો મેલવો
એ ઝલુભા
આર્યો.
ઓય આવો.
લે
આ તમારો મિયાણો.
લે આયા ભણી.
બરાબર છે.
શું કરે ચમ પાછો લઈને આવે?
તો તમારે નિહાલ ને ચાલો તો અમારથી કયો જો.
અલા મારે પાણી વાળતું એટલે હું નતો ગયો.
માતાના આખું દાડો મને હેરાન હેરાન કઈ બે ઝઘડા વરાયા.
ઓમાય લે.
શું છે?
શું કરી દી?
કશું કર્યું નહીં વળી શું કરું?
અને આખું ને મારે આ બુસટ ને બુસટ ફાડી નાખ્યું છે.
વાત
આ પેલો વાતું વાતુડા જોત કરી
વાંગર છે
એટલે બાપડા વાત બેઠા હતા ને અહીંયા તેમ પાટું તોડ્યું.
લે કાંઈ મને એમ ગમે કે સકડી જાય. એ ભાઈ મને તો રીસ આવે એટલે તમને ખબર તો છે.
તો ઈયા નતા ને સકરી કહેવાનું હતું. ડાયરેક્ટ બકો કીધો તો પાટું ના છોડાઈ ગયો.
તો
તો હું જ બકો બકો કરીને લાયો છું ઘેર.
મને સાકરી કે એટલે ભાઈ આપણે તો ભાઈ તમને ખબર છે ને.
અને તું હજી નેહાલ જો જ નહીં હવારાનો.
ના મારે સહી કરવા જાવ તો મની જવા નહીં કીધો.
નેહાલ તો હવે પતી ગયું. કેટલા વાગ્યા? તો પાંચ વાગ્યા. છોકરા છૂટી ગયા.
છૂટી ગયો. હવે દાખલો કે
ઓના કરતા હું છૂટી ગયો તો સારું હતો.
તરત પાર આવે તમારા નોમનો.
એટલે જતા રહ્યા તો એકલા તંબુરો વગાડતા હશો.
તમારી વગાડીએ તંબુરા વળી જતા રહો જો કે હાલ જ.
આ જો હાજર ના બધા બુસટે ફાડી નાખે.
એ તો આ પોપટે ખેલ કરે, આ પોપટે ફાયરે.
એટલે ઉપર ઉપર ને હમણાં પડી જાય. હવારાનો નહીં બોલતો હતી ઘડા વળી.
લ્યો
આ આવી તું ને એને એને બુઝટ તો
હાલ ઊભા છે હોય તો હાથ પેલા કરી છે, ની હોય તો ટસકા છોડશે વસ્યો ને એટલું યાદ રાખજે.
લા જલુબા
આટલીનો આમ તો અડી જ ખરી ભાઈ, એમ તો આપણે ભાઈ ખબર છે ને આપણી તાકાત કેવી છે,
એ તો બાપનો આંખ હોય ને એટલી ઘડા કોઈ છોકરા નાખે.
એ વાત હાચી છે વળી.
તને કહું આ
પણ બુઝટ તોડી જાય આનું શું કરવું હવે?
બદલા તો નવું પેટ પર
નવા તો અમે પહેરવાનું છું વગડીએ તો
લે નવા નવા નાઈન પેજ પર હતા.
સારું લઈ આલો કે તમે બોલવાનું જ નહીં તમારે તો.
માપે બોલ.
હા લાવો ઠેલો.
એ હામો મેલો કાલ જવાન છે પાછું ભણવા.
દાખલો લાવો રોનો.
દાખલો નહીં લે, થોડો ભણવા મેલું તો મગજ આવે.
પણ શું હાર્યો ભણે? હું તો એમ કહું છું મારે પાસે સહી કરવા જાય ને તો સહી કરવા નહીં જાય તો
અલા ખેતરમાં લઈ જાઓ તો ઊંધા ચારા વાળા મારો પોણી આમ તો આવતો તો નેક બોધે પડે
સારું કહેવાય. ઊંધા ઊંધા ચારા વાળા એટલે
તો પછી થાળી વાળે તૂટી જાય.
આમ તો કોમેડી હારી કરો હાર્યો.
કોમેડી તો વાત છોડી મેલો, કોમેડી અમારા બાપ બેટાની થતી હોય
આખો દાડો પૂરેપૂરી.
તો શું
હા પેલા વાત અહીંયા પૈસા માર જોડે માંગતા હતા.
એ ચલુભા,
એમ વળી તને ગોડો કીધું તાર
હા લ્યો નોમ લીધું ના આયા.
શાના પૈસા?
આ ખુરશી ના એટલે પેલા ગોડો ભાજીને જતો રહ્યો, ખુરશી હોય નહીં
અરે હું શાના પૈસા આલું?
મારી ખુરશી ભાજી લાવ પાંચસો રૂપિયા એડો. હવે
પણ હું શાના પૈસા આલું?
તમારા છોકરા ભાજી છે.
અરે મારા છોકરા ભાજી હોય તો કોક તમે કીધું છે તને ભાજી છે
આરે બેઠા હતા અને પેલા આવતો હતો
ગેડે જાતે પાટું છોડ્યું
હોવે
એટલે એનો હેડ હેડ જ આવતો.
કે તમે કોઈ બોલ્યા હતા?
મેં ખાલી ચકરી કીધું એમાં પાટું ચડી લ્યો ભાઈ ગઈ ખુરશી.
એટલે ભલા આદમી તો તમારે અહીંયા નહીં ચકરી કહેવાના આવે છે.
એટલે પણ હું તો કીધું મસ્તી કરી, પણ આ તો
ખાલી બકુબા કીધા હોત નહીં તો તમારે કશું ના કરો.
બક પણ બકુ બક કન એ લાયક છે જ નહીં.
હોવે
તો એ તારે ખુરશી ભાજી લાયક જ છે.
એમ
તો લાવો પૈસા એડો હવે ટાટો.
હોય મૂસાના પૈસા આલું.
તમારા છોકરા ભાજી છે
એટલે હાલવા પડશે પૈસા એમ તો.
હું એને હવારાનો લઈને ફરતો હતો, મન કશું અહીંયા કલ્યાણ નહીં કર્યો, બીજાને હેરાન કર્યા છે.
હોય ને હું ના પાડી નથી બોલો એને સીધા બોલાવો તો.
સગનજી એને જેવું ખબર કોક ચકરી કે ને એટલે
હા આવ્યો એ
મારા ઘેર આવી, મારા ઘેર આવી ભાઈ જતું
અલા તમે તો વળી વાત કરવા તરત ધરવા પડી દો.
વાત વાત
મારા ઘેર શું લેવા આવી તું?
ચાલુભા કહી દેજો એમ
તમે કળ કરો રો
મારા ઘેર શું લેવા આવી છે?
વાસ્તે પૈસા આલે
તારે
તું લુગડા બદલી
ચાલુભા
પાછો આવ્યો
નાખી શીખારી ગયા તૂટેલા પહેરવાના લુગડા હોય.
ચાલુભા
કશું લેવા તો મારા અહીંયા આવ્યો હોય વાતુડું
ચાલુભા વાસ્તે પૈસા આલે પછી તમે પૈસા આલો
પેલી હાફે તૂટી જાય તારા મને.
એટલે મેં તો પૈસા નહીં માર જોડે
તો લાવ ખુરશી ભગાઈ છે.
તો લઈ જાઓ ખુરશી પાછેલી.
તું જતા હોય તો નહીં આલું તા પૈસા તારા વળી.
પાંચ
એટલે આલુ પૈસા આલુ બાપ.
એ
હું નહીં આલો તારા પૈસા.
સમજાઈ ગયો પણ હું નહીં અડતો એને હું મારતોય નહીં.
છોકરા શું કરે આડો છોકરા શું કરે આડો તમે
પણ અમન કીધા વગર તારા છોકરાને કોકી તાણી.
હા આમાં થઈ જાય બધા
પણ તમે શું કરે તાન ચકરી ચકરી કરો.
સમજાઈ ગયો તો હવે. એટલે પણ તો
એ એ વાતે રવાઈ ગયો.
અરે રવા દો પીલે વાત તમે તો વળી
એ એટલે બકા એ
અરે રવા દો
એ આ બુજટ તોડી નખાય.
તું તો બદલાવ નતો કીધું લુગડા કે લુગડા બદલી નાખ્યું.
તમે શું તમે શું લ્યા દોડો પણ મહી નાખું હું તો ઉભે.
મેલ્યા.
મેલો તમે આગળ તો.
શું છે ઝાલુભા?
એ તમે વાત કરવા પૈસા લેવા હોય, પૈસા લઈ આવો.
જોઈ લીધા નાના કલ્યાણ.
બા મારે વાત નહીં કરો, પૈસા
મારા ઘેર આવ્યું, મારા ઘેર આવ્યું, મારા ઘેર આવ્યું.
પૈસા આલજો, મારે વાત નહીં કરો ભાઈ, અમે તો હેડી જાવ.
તો તો છોકરાને શું કરે હેરાન કરો?
હવે એમ કોકી જાણી
એ તું જા, આપણે લુગડા
શું કહું?
એના સંસ્કાર કેવા આલ્યા તમે?
બદલાઈને આવ્યો નવા.
સંસ્કાર તો તમને ખબર નહીં કે ચકરી છે
હા
તો ચકરી તો મને ખબર હતી, અમે તો ચકરી ના આવી.
કે તમે એ ચકરી છો એનવા દે.
ઈ હેડે દાદા હું બોલાય તો ગતું મને ખબર છે કે જો તરત વાત કરવા આવી જાય.
સંસ્કાર જ નહીં આલ્યા, એવડું છોકરું શું વાત કરવા ઉડ્યું આવે?
અલા સંસ્કારની ચો વાત કરો, તમે છોકરા જેવડા છો?
એવડા છોકરા બાય છે શાયરા લ્યો.
એ તમારા સંસ્કાર મેં કોણ આ ખુરશીનું શું કરવાનું?
એટલે તો ખુરશી ભાજી એટલે
પૈસાનું હેડો.
ખુરશી એટલે કોઈને પાછી છે?
તમારા છોકરા બીજું કોણ ભાગે?
અરે જલુભા, ભેંસ ઉઠી ગઈ એવું લાગે. પેલી ફરે તો
પૈસા હું તાર પગાર થાય ને એટલા જ દે.
હા જો
એ તો પૈસા નહીં આલવા એટલે ઉપડ્યા છે બે બોધવા.
એ આબુ છે
જો હોય ને ભેહો છૂટી ગઈ.
જોય યાર તો
ઘેર
અમે નહીં આબાના.
અમે ચો પૈસા લીધા ગણા આબાન તો
જો તમે તાર
બે રોજ અમાર તો અમિયણું આલવાનો તો આલી દે.
કે જો તમે તાર અમે તો પૈસા લઈને જ જા હવે કે ઓવે
તમે તો લઈને જ આયા હતા બધા.
લઈને જો જલુભા બધા ભાઈ.
જા. હા આ જો હવે મોહલું ગાડી નીકળી જાય ભેંસ છૂટી.
એ તો હોય દેવા માણસો.
ઓવે હવે આ પૈસા તમે આલો છો કીધે આલે કોઈ હેડો હજુ નહીં.
એ પેલા કઈ તો જાય કે હું આલી દેવો પગારે.
હા આયો જો.
ઉપડો હડો હવે તમારે ઘેર હડો.
એટલે શું છે
તમારા ભાઈ હવે શું ઠાર્યું છે?
અમાર બા કોઈ ડાયરી નહીં, લાવો પૈસા.
હશે પૈસા જોડો ઉપડો, પૈસા પૈસા કોઈ નહીં મળે, વાત કરો છો. એટલે ચમ એટલે કોઈ આ તો હું ઘેર આવે એટલે હું હવે કોઈ કાતો મને એટલી
એટલે તમે આખો દાડી વાત
એટલે ચમ તારે વધારાનું બોલ બોલ કરે મને એમ કહો.
તું એ જતો રહે જરૂર છે. અને રવા દે, એટલે રવા દે.
હં એટલે
વેચજો તું વેચજો પણ વાત વેચજો.
પછી લે તો મરતો
આ પાઘડું હમણાં રે.
ઉપર ઘેર ઉપર ઘેર ઉપર મારે ઘેર આવવાનું જ નહીં.
એટલે તું ઓમ ભેગલી બકા ઓમ ભેગતા અર એવું વગાડ્યું છે.
તો કોઈ કહેતો નહીં એટલું પડે
એટલે મેચ કા મેચ તું તો વળી હાવ તું રવા દે.
ચમ એટલું કોઈ પાવર કરો હે?
એ શું લડો છો? એ
મેલ ને
મેલ્યો મેલ્યો શું છોડો?
તું ઓમ થઈ ગઈ
આ તો અઢાર વર્ષથી ભપજી ગયો ગોડો હે.
એટલે ભટકી જરો કને કહો તમે તમે
એટલે તમે
હા ભટકી લો કને કહો તમે એટલે વાત કરો છો
તું ઓમ હેડજે.
તું છોડાવવા આવી એને તો
તો ઈ શું તો શું લે આ તમે કોઈ આવી તો
બધા રોમાં થઈ જાય છે. આ તો જરૂર છે નહીં. માથે મારો તમે હવે સાની વાત હું વસોડાતો નહીં મારો
હં
એ
કેમ એટલો કઈ
ચાલુ બા વાન
એ ચાલ કાકા અમર મારે બે બે
ઉભા થા લ્યા.
પણ તું ચા ના હવારા લોહી પીવી બધાયનું?
પણ આને શું કરું તો?
તું જાજે બકા.
તમે એટલે પૈસા નહીં કીધું, પગાર થાય એટલે લઈ જાય. તમે જે ઉભા રહ્યા છો ભાઈ.
એટલે પગાર થાય એટલે અમારે વાટ જોવાની.
જાતા નહીં એને બાઈ કોઈ ઠાર્યું હોય એમ.
જો ઘેર તો પૈસા આલી જાય તમારા.
અરે મારી
નહીં આવવાના, કોઈ રૂપિયા આવવાના નહીં.
નક્કી મળી જાય ને પગારના દાડે.
કીધું એટલે પટી ગયું.
પગારના દાડે આવી જા હોય શું વાત?
તમારા પૈસા આવી જાય જો. પેલા જોન હમણાં ઝાપટવા પરથી કંટાળો.
હેડી લે, હેડજી.
શું આ બુશર્ટ બદલા છે? મને લજવી છે જા.
શું છે હવે?
બદલું છું બુશર્ટ તો.
પેટીએમ પડે નવો કે જા.
હા, પેલા કટકા પડી રાખજો.
ઘેર રાશી જાવ ને બધા પાગલ ખોના મેલ જોરો.
તમે જતા રહો જો આશ્રમમાં હો.
આના ખુરશી દાડી જોજો ને એ જ કરજો અમે.
ઈ તો યાદ કરે તો પૈસા મળી જાય જો.
આ મારો બનાસકોઠો આ.